આજે સવારે હિંમતભાઈની તબિયત વધારે ગંભીર થઈ ગઈ. તેમના પત્ની વિજયાબેન પોતાના દીકરા રવિને ફોન કર્યો અને કહ્યું કે દીકરા, તને તો તારા પિતાજીની હાલત વિશે ખબર જ છે ને હવે તો હાલત વધારે ખરાબ થઈ ગઈ છે અને તે પથારીમાં પડ્યા પડ્યા તને યાદ કરતા રહે છે, એટલે થોડો સમય કાઢીને તારા પિતાજીને એકવાર મળવા માટે આવી જા, તારા પિતાજીના આત્માને શાંતિ મળશે. એવું સાંભળીને એના દીકરાએ કહ્યું કે અત્યારે મને ઓફિસમાંથી રજા મળી શકે એમ નથી, એટલા માટે ત્યાં આવવું મુશ્કેલ છે, પરંતુ થોડા દિવસોમાં જ સમય કાઢીને હું ત્યાં આવી જઈશ. તેના દીકરાના મોઢેથી આ સાંભળીને વિજયાબેન ખુશ થઈ ગયા. હિંમતભાઈ ગંભીર બીમારીથી પીડિત હતા. તે પથારીમાં પડ્યા પોતાના જીવનના અંતિમ દિવસો જેમ તેમ કરીને કાપી રહ્યા હતા. વિજયાબેન અને હિંમતભાઈ પોતાના દીકરા અને વહુથી દૂર પોતાના વતનમાં રહેતા હતા. એનો દીકરો શહેરમાં નોકરી કરતો હતો. તે પોતાની પત્ની સાથે રહેતો હતો અને ગામના ઘરમાં વિજયાબેન અને હિંમતભાઈ બંને જ રહેતા હતા. તેમજ હિંમતભાઈને ગામમાં ખેતીની જમીન હતી અને જમીનની ઉપજમાંથી પોતાના ઘરનું ગુજરાન ચલાવતા હતા અને પોતાના એકના એક પુત્રને યોગ્ય બનાવીને એ મુકામ સુધી પહોંચાડ્યો હતો કે તે આજે માથું ઊંચું કરીને જીવી રહ્યો હતો. પોતાના પરિવારને એક સારું જીવન આપવા માટે તેમને આખું જીવન કઠોર પરિશ્રમ કરવામાં જ વિતાવી દીધું હતું. પરંતુ ઉંમરની સાથે સાથે તેના શરીરની તાકાત પણ ઓછી થવા લાગી હતી. તેના કારણે હવે હિંમતભાઈ ખેતરમાં કામ નહોતા કરી શકતા અને લાચાર હતા, એટલે પોતાની જમીન બીજાને વાવવા આપી દીધી હતી. પરંતુ સમયની સાથે સાથે એની હાલત વધારે ખરાબ પડી ગઈ હતી. હવે એમને ગંભીર બીમારી છે અને એની બીમારીના ઈલાજમાં એની બધી જ બચત ખલાસ થઈ ગઈ હતી. ત્યાં સુધી કે એમનું ખેતર પણ વેચી દીધું હતું. હવે તો બસ એક જૂનું મકાન વધ્યું હતું. તો એનો દીકરો જમીનમાંથી આવેલી રકમ મેળવવા માટે કમસે કમ વર્ષમાં એક બે વાર આવતો હતો. જ્યારથી તેમની જમીન વેચાઈ ગઈ ત્યારથી જ તેમના દીકરાએ માતા પિતા પાસે આવવાનું તો દૂર, પરંતુ એને ફોન પણ કરવાનું બંધ કરી દીધું હતું. જો કે એમની વહુને તેમના માતા પિતા પ્રત્યે સહાનુભૂતિ હતી અને ક્યારેક ક્યારેક એના સાસુ સસરાને હાલચાલ પૂછવા માટે ફોન કરતી. તે ઘણીવાર વિજયાબેન પોતાના દીકરાને ફોન કરીને ગામડે આવવાનું કહેતી રહેતી હતી, પરંતુ દીકરાનો હંમેશા એક જવાબ હતો, હું અત્યારે વ્યસ્ત છું. આજે સાંજે વિજયાબેને અચાનક કહ્યું કે આજે મને ગભરામણ થઈ રહી છે, એટલે વિજયાબેન તરત જ તેમના માટે લીંબુ શરબત બનાવીને લાવ્યા. આવીને જોયું તો હિંમતભાઈ બેહોશ હાલતમાં પડ્યા હતા. એમની આંખો ખુલ્લી અને મોઢું ખુલ્લું રહી ગયું હતું.
આ જોઈને વિજયાબેનને સમજતા વાર ન લાગી કે મારા પતિ અમને છોડીને હંમેશા માટે જતા રહ્યા છે. આ દ્રશ્ય જોઈને વિજયાબેનની તો જાણે દુનિયા ઉઠી ગઈ હતી. એને હિંમતભાઈ સિવાય એનું આ દુનિયામાં બીજું કોઈ ન રહ્યું. પોતાના દીકરાને અગ્નિ સંસ્કારમાં આવવાનો પણ સમય નહોતો. ત્યાં સુધી રાહ જોઈ પરંતુ દીકરો ન આવ્યો. ત્યારે બધા જ સગા સંબંધીઓએ અને ગામના લોકોએ નક્કી કર્યું હવે દીકરાની રાહ કેટલી જોઈએ, એટલે તમામ લોકો સાથે મળીને હિંમતભાઈના અંતિમ સંસ્કાર માટે લઈ ગયા. ત્યારે એનો દીકરો સ્મશાને પહોંચ્યો અને એના પિતાજીના અગ્નિ સંસ્કાર કર્યા. તેમના પિતાજીનું અવસાન થયું હજી તો 2 દિવસ થયા હતા. જે રવિ પોતાની માને જ કહેવા લાગ્યો કે માં, ઘણું બધું કામ છે અને અત્યારે પણ હું ઘણું મુશ્કેલીથી રજા લઈને આવ્યો છું અને જે થવાનું હતું તે થઈ ગયું, તેને બદલી તો નહીં શકીએ, પરંતુ મારું કામ ખૂબ જ જરૂરી છે. ત્યારે એમની મા તો સુમસામ થઈને બેઠા હતા, એટલે તેમણે તો દીકરાને રોકાવાનું પણ ન કહ્યું. તેઓ તો બેઠા હતા, પરંતુ ગામના લોકો અને સંબંધીઓ તેમના ઘરે એકઠા થયા હતા. એટલે આ લોકોએ વાતો સાંભળીને તો હેરાન થવા લાગ્યા અને ગામના લોકોના કહેવાથી દીકરાને ત્યાં રોકાવું પડ્યું. ક્રિયા બાદ નીકળ્યો ત્યારે જ ગામડેથી શહેર જવા નીકળી ગયો હતો. ત્યારે ગામના સરપંચે તેને રોકીને કહ્યું, બેટા, તારી માનો કેવળ તું એક જ સહારો છો, એને તારા સિવાય આ દુનિયામાં કોઈ નથી રહ્યું અને તું પણ તારી માની આવી હાલતમાં એકલી છોડીને જતો રહીશ તો એને કોણ સંભાળશે? એટલે તું તારી માને પણ તારી સાથે લઈ જા. એ તમારી સાથે રહેશે તો સમય પસાર થશે અને એકલા તો આ કેવી રીતે રહી શકશે? અને ગામના સરપંચની વાત વિજયાબેનની વહુને પણ સારી લાગી, પરંતુ વહુ પોતાના પતિના સ્વભાવને સારી રીતે જાણતી હતી, એના કારણે એ કંઈ બોલી શકી નહીં અને સરપંચની વાત સાંભળીને કહેવા લાગ્યો કે મારી મા માટે ગામમાં વાતાવરણ સારું રહેશે અને આમ પણ શહેરમાં મારું ઘર એટલું મોટું નથી કે હું મારી માને પણ મારી સાથે રાખી શકું. ત્યારે સરપંચે કહ્યું, બેટા, કદાચ હું એ નથી જાણતો કે તારી માએ જીવનમાંથી શું ખોયું છે. તારા પિતાજી આ ઉંમરમાં પણ તારી માનું ખૂબ ધ્યાન રાખતા હતા અને હવે જ્યારે આ ઉંમરમાં એને તારા સહારાની સૌથી વધુ જરૂર છે ત્યારે તું તારી માને સાથે નહીં લઈ જવા માગતો કે કદાચ તને તારી માને સાથે રાખવામાં તકલીફ હોય તો ગામ પંચાયત એનું ધ્યાન રાખશે, પરંતુ ત્યારબાદ તને તારા પિતાના મકાનમાંથી કોઈ હિસ્સો નહીં મળે. સાંભળીને એ ગભરાઈ ગયો અને પોતાની માને પોતાની સાથે લઈ જવા માટે રાજી થઈ ગયો. વિજયાબેન એક ખૂબ મોટી માનસિક પીડામાંથી ગુજરી રહ્યા છે, એટલા માટે તેમની વહુ તેમની સાથે રહેતી હતી, પરંતુ એના દીકરાને આ વાતથી કોઈ મતલબ નહોતો. એ તો ફક્ત સરપંચ દ્વારા પ્રેશર કરવાને કારણે પોતાની માને સાથે લઈ જવા માટે રાજી થયો હતો અને ખૂબ જ મતલબી અને લાલચુ સ્વભાવનો માણસ હતો.
સો સંબંધોમાં પણ મતલબ અને સ્વાર્થનું ધ્યાન રાખતો હતો અને એની આ વાત એની પત્નીને જરાય પસંદ ન હતી. હવે રવિ જેમ તેમ કરીને પોતાની માને શહેરમાં એના ઘરે લઈ ગયો. પરંતુ થોડા દિવસો વીત્યા બાદ પોતાના દીકરાની આંખોમાં કાંટાની જેમ ખટકવા લાગી હતી. પરંતુ એની પત્નીએ સમજતી હતી, કેમ કે તે ખુદ પણ એક સ્ત્રી હતી અને એને ખબર હતી એક સ્ત્રીનો સહયોગનો સુહાગ ગુજરી જાય ત્યારે તેને કેવી દશા હોય. પરંતુ સાથે પતિને પણ જણાવતી હતી. વિજયાબેન તેના દીકરાના ઘરે આવ્યા તેનો એક મહિનો થઈ ગયો હતો અને હવે મહિનાના ખર્ચાનો સમય આવ્યો એટલે એના હોશ ઉડી ગયા અને લાઇટ બિલ જોઈને ગુસ્સે થઈ એની પત્ની પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે જો, તું આખો દિવસ ઘરમાં શું કરે છે? ઘરમાં એસી લગાવ્યું છે તો શું આખો દિવસ શરૂ કરીને બેસીને ઠંડી હવા ખાય છે? કેટલું લાઇટ બિલ આવ્યું છે અને ઘરના રાશનનો તો પણ કેટલો બધો ખર્ચ થવા લાગ્યો છે. આ મહિને 1500 રૂપિયા વધી ગયા છે. ત્યારે એની પત્ની બોલી, તમે આટલું જોર જોરથી શા માટે કહી રહ્યા છો? અને માજી ગામમાંથી આવ્યા અને 1500નો ખર્ચ વધી ગયો તો શું થઈ ગયું? આટલું બધું સારી વાત ના કહેવાય. અને આમાંથી 1000 રૂપિયા તો ગામડે આપવામાં ખર્ચ થઈ ગયા હતા. અને તમે કાન ખોલીને સાંભળી લો કે આ તમારી મા છે, હવે આપણી સાથે જ રહેશે, એટલે આપણે એની જરૂરિયાતનું ધ્યાન રાખવું પડશે. અને તમે તો ઘરનો ખર્ચ વધી ગયો ત્યાં કહેવા લાગ્યા છો. ત્યારે વિજયાબેન આ બધી વાતો સાંભળી રહ્યા હતા અને તેની માનસિક સ્થિતિ તો બગડતી જતી હતી, ઉપરથી દીકરાની આવી વાતો સ્વાસ્થ્ય પર ખરાબ અસર કરતી હતી અને છતાં ખર્ચ માટે ઝઘડવું વહુ સાથે દીકરાનું રોજનું કામ થઈ ગયું હતું. એનું પરિણામ એ આવ્યું કે તબિયત રોજ બગડતી જતી હતી અને આમ તો વહુ માજીનું પૂરું ધ્યાન રાખતી હતી, પરંતુ દીકરાને ફક્ત અને ફક્ત પોતાના પૈસાની પડી હતી. અને એની વહુએ પોતાની સાસુ માની બગડતી તબિયતને જોઈને કહ્યું કે માજીને ડૉક્ટર પાસે લઈ જાઓ, એટલે રવિએ ના પાડી દીધી. પરંતુ ત્યાર પછી દવા લઈને આવ્યો, દવાઓ ડાઇનિંગ ટેબલ પર ફેંકી અને ગુસ્સાથી કહેવા લાગ્યો તેની પત્નીને કહ્યું કે બસ હવે બહુ થઈ ગયું, હવે આનાથી વધારે માને નહીં રાખી શકું, હવે આપણા માટે મુશ્કેલ થઈ ગયું છે, એટલા માટે હું એમને ગામડે મૂકવા જઈ રહ્યો છું. વહુ રૂમમાંથી દોડીને બહાર આવી અને કહેવા લાગી, માને તમે ગામડે મૂકવા જઈ રહ્યા છો, તેનો મતલબ શું છે?
કે મૂકીને આવશો અને કોની પાસે મૂકીને આવશો? એને એની પત્નીને કહ્યું કે મને કશું ખબર નથી અને હું એટલું જાણું છું કે આ બધું વધારે સહન નહીં કરી શકું. જો તને ખબર છે કે માની દવાઓ કેટલી બધી મોંઘી છે અને આટલા ખર્ચામાં તો આપણો આખો મહિનો નીકળી જાય છે અને મારી મા પાછળ ખર્ચો આવી રીતે જ કરતો રહીશ તો એક દિવસ સડક પર આવી જઈશ. એનાથી તો સારું છે કે હું માને ગામડે મૂકી આવું. અને એની વહુએ કહ્યું કે આ કેવી વાતો કરી રહ્યા છો તમે? આ શું કહી રહ્યા છો? તમારી મા, તમે એને ગામડે મૂકવાની વાતો કરી રહ્યા છો? તમારી અંદર આવો વિચાર પણ કેવી રીતે આવી શકે? પરંતુ એક વાત કાન ખોલીને સાંભળી લો, હું નહીં જવા દઉં, સમજી ગયા? ત્યારે પોતાની પત્નીનો અવાજ સાંભળીને રવિ હેરાન રહી ગયો, કેમ કે આ પહેલીવાર હતું કે આટલા ગુસ્સામાં આવીને મમતા વાત કરી રહી હતી. પરંતુ ત્યારબાદ તરત જ વહુએ વાતને સાંભળીને પ્રેમથી પોતાના પતિને કહ્યું કે જુઓ, હું જાણું છું કે આજકાલ મોંઘવારી વધી ગઈ છે, પરંતુ એનો મતલબ એ નથી કે આપણે આપણી જવાબદારીઓથી પાછળ રહી જઈએ. અને આમ પણ તે તમારી મા છે અને એને સાચવવા એ આપણી ફરજ છે. પરંતુ વહુએ કરેલી વાતોને રવિ પર કોઈ અસર ન પડી. એ તો પોતાની માને એના ઘરેથી દૂર કરવા માગતો હતો, પરંતુ એવું હું આખરે શું કરું જેનાથી મારા ઘરમાંથી દૂર થઈ જાય? કે તે એટલું સમજી ગયો હતો કે મારી પત્ની મોજૂદ છે ત્યાં સુધી તો મને ઘરમાંથી માને દૂર કરી શકે એમ નહીં. એટલે હવે રવિ યોગ્ય સમય આવવાની રાહ જોવા લાગ્યો. થોડા દિવસ પછી એકવાર રવિ પોતાની માને દવા લેવા માટે હોસ્પિટલ લઈને ગયો, ત્યારે તેણે ત્યાં હોસ્પિટલમાં એક વ્યક્તિને જોયો જે ખૂબ પરેશાન હતો. કે વ્યક્તિની માની બંને કિડનીઓ ખરાબ થઈ ગઈ, જેના કારણે કિડની પ્લાન્ટ કરાવવા માટે એક કિડની ડોનર જોઈતો હતો, પરંતુ એને કોઈ પણ એક ડોનર નહોતો મળ્યો અને એની પાસે થોડા દિવસોનો જ સમય રહ્યો હતો. એટલે રવિ જોઈને વિચારવા લાગ્યો કે તેની મા માટે લાખો રૂપિયા આપવા માટે તૈયાર છે. એટલે એના શેતાની મગજમાં એક વિચાર આવ્યો અને એણે ડૉક્ટર સાથે વાત કરી કે મારી પાસે એક ડોનર છે અને પોતાની મા વિશે વાત કરી. પરંતુ ડૉક્ટરે કહ્યું કે આ ઉંમરમાં તેમની કિડની કાઢવાથી એમની તબિયત પર અસર પડી શકે છે અને એટલા માટે ડૉક્ટરને કિડનીના બદલામાં પૈસામાંથી થોડો હિસ્સો ડૉક્ટરને આપવાની વાત કરી. અને ડૉક્ટર પણ જાણતો હતો કે પેલો વ્યક્તિ પોતાની માનો જીવ બચાવવા માટે માગ્યા પૈસા આપવા માટે પણ તૈયાર હતો. એટલે ડૉક્ટરે પણ ચાલ જમાવીને હા પાડી દીધી. એટલા માટે રવિ પોતાની માને ડૉક્ટરની નજર હેઠળ હોસ્પિટલમાં છોડીને જતો રહ્યો છે. તેનાથી તેમને ટ્રાય કરતાં પહેલાં જે કાંઈ ટેસ્ટ કરવા માગતા હોય તે આસાનીથી કરી લે. કેમ કે ડૉક્ટરે કહ્યું હતું કે ખાલી કોઈ વ્યક્તિની કિડની કાઢીને બીજા વ્યક્તિમાં ન કરી શકે. આ કાર્ય માટે ઘણા બધા ટેસ્ટ કરવા પડે અને જ્યારે મેળવીશું ત્યારે જ ખબર પડશે કે આખી ટ્રાન્સપોર્ટ થઈ શકશે કે નહીં. એટલા માટે રવિ પોતાની માને ત્યાં જ હોસ્પિટલમાં છોડીને જતો રહ્યો અને તેની પત્ની એની મા વિશે પૂછવા લાગી, પરંતુ તેનો પતિ એનાથી નજર છુપાવી રહ્યો હતો. ઘણો સમય પછી કીધું, હું માજીને દવાખાને લઈને ગયો હતો ત્યારે માજી અચાનક બીજી બાજુ જતા રહ્યા અને જ્યારે ગાડીઓનું ટ્રાફિક થઈ ગયું ત્યારબાદ માજી કોણ જાણે ક્યાં જતા રહ્યા છે, મને મળ્યા જ નહીં. પરંતુ એના પતિની વાત માનવામાં નહીં આવતી એટલે કહેવા લાગી કે કમાલ છે, તમારી ઉપસ્થિતિમાં ક્યાં જતા રહ્યા અને તમે આરામથી બેઠા છો. એટલે રવિએ કહ્યું, તો શું કરું, તને ખબર જ છે ને કે 24 કલાક પહેલાં કોઈ પોલીસ સ્ટેશનમાં કાર્યવાહી નથી કરાવતા અને આમાં શું કરવું? મેં તો તેમને ઘણા શોધ્યા પરંતુ એ તો મળ્યા જ નહીં. એ વાત સાંભળીને તે સમયે તો ચૂપ થઈ ગઈ, પરંતુ વહુ વાત માનવા માટે તૈયાર નહોતી કે માજી ખુદ ક્યાંક જતા રહ્યા. એટલા માટે ખુદ પોતાની સાસુને શોધવા માટે નક્કી કર્યું અને સાસુમાને તો ઘણો સમય થઈ ગયો પરંતુ હજુ સુધી કોઈ પત્તો લાગ્યો નહીં. હવે 24 કલાક વીતવાની રાહ જોવા લાગી, પરંતુ જ્યારે બીજા દિવસની સવાર થઈ એટલે મમતાએ જોઈને હેરાન થઈ ગઈ કે રવિ જલ્દી જલ્દી ઉઠીને તૈયાર થઈ ગયો અને ઘરેથી નીકળી ગયો હતો. ત્યારબાદ હોસ્પિટલ જઈને ડૉક્ટર સાથે વાતચીત કરી અને જ્યારે એને ડૉક્ટરે જણાવ્યું કે વિજયાબેનની કિડની તે વ્યક્તિની મા સાથે મેચ થઈ ગઈ છે. આ સાંભળીને રવિ ખૂબ જ ખુશ થઈ ગયો. એવું વિચારવા લાગ્યો કે મારી તો લોટરી લાગી ગઈ. આખો સામે ઘણા બધા પૈસાનો ઢગલો દેખાવા લાગ્યો અને ત્યારબાદ ડૉક્ટરે કહ્યું કે પેલો વ્યક્તિ તમારી માની કિડની માટે 80 લાખ રૂપિયા આપવા માટે તૈયાર છે. અને આ સાંભળીને રવિએ સ્પષ્ટ જણાવી દીધું કે હું મારી માને ઓછા રૂપિયા માટે કેવી રીતે લગાવી શકું? માના પ્રેમને કોઈ આટલી કિંમતમાં કેવી રીતે આપી શકે? એટલા માટે એને લાલચથી પોતાની કિડની માટે પૂરા 1 કરોડ રૂપિયાની માંગણી કરી અને મનમાં વિચારવા લાગ્યો કે બસ મને 1 કરોડ રૂપિયા આવી જાય ત્યારબાદ આ લોકો કદાચ માની કિડની કાઢી નાખે કે આંખો કાઢી નાખે, મને કોઈ વાંધો નહીં.
ત્યારબાદ એ વ્યક્તિએ 1 કરોડ રૂપિયા આપવા માટે પણ હા પાડી દીધી. અને આ બાજુ મમતાને એના પતિ ઉપર શંકા હતી, કેમ કે રવિ આજ સવારે એટલો બધો જલ્દીથી ઘરે નીકળ્યો હતો અને જાણતી હતી કે આની પાછળ કંઈક રહસ્ય છુપાયેલું છે, કે પોતાની સાસુનો ફોટો લઈને પોલીસ સ્ટેશનમાં જઈને થોડી વાત કરી, પરંતુ પોલીસે એને કહ્યું કે 24 કલાક પહેલાં કંઈ થઈ શકે નહીં. પરંતુ જ્યારે વહુએ પીએસઆઈને બધી વાત કરી એટલે એવું લાગ્યું કે આ હિસાબે તો 24 કલાક થઈ ગયા છે. ત્યારબાદ એફઆઈઆર લખવામાં આવી અને મમતા પોલીસને સાથે લઈને હોસ્પિટલ જવા માટે નીકળી ગઈ. એની સાસુનો ઈલાજ ચાલી રહ્યો હતો. લાલચમાં એના મનમાં એક જ વિચાર આવી રહ્યો હતો, આટલા બધા પૈસા મળી જાય તો અહીંથી મિલો દૂર જતો રહીશ. અને વિજયાબેનને તો પહેલેથી જ બેહોશીની હાલતમાં હતા, કેમ કે એમને તો બેહોશીના ઇન્જેક્શન આપવામાં આવ્યા હતા અને ઓપરેશન થિયેટરમાં લઈ જવામાં આવી રહ્યા હતા. ત્યારે એની વહુ પોલીસ કર્મચારીઓ સાથે હોસ્પિટલે પહોંચી અને માજીનો ઈલાજ ચાલી રહ્યો હતો ત્યાં ગઈ, પરંતુ ત્યાં એની સાસુમાં ના હતી. ત્યાં પૂછ્યું તો ખબર પડી કે સાસુમાને ઓપરેશન થિયેટરમાં લઈ જવામાં આવી રહ્યા છે. એટલે ડૉક્ટરને પૂછવા લાગ્યા અને અંદર ગઈ, પરંતુ ત્યાં હાજર નહોતા અને કહ્યું કે ડૉક્ટર તો એક માજીની કિડનીની ટ્રાન્સફર કરવા માટે પોતાની ટીમ સાથે ઓપરેશન થિયેટરમાં ગયા છે. અને આ વાતથી પહેલેથી જ શંકા હતી, એટલે તે કંઈ પણ વિચાર્યા વગર ઓપરેશન તરફ દોડવા લાગી કે પહોંચીને જોયું બહાર ખુરશી પર એક વ્યક્તિ બેઠો હતો. એટલે વહુએ તે માણસને પોતાની સાસુમાનો ફોટો બતાવ્યો. તે તરત જ તે વ્યક્તિની નજર પણ ફોટા પર પડી, એટલે એને જોઈને ઓળખી ગયો, કેમ કે આ વ્યક્તિ તે મહિલાનો દીકરો હતો. કિડની લગાવવાની એટલે દોડીને ઓપરેશન થિયેટરની પાછળ અંદર ગઈ અને દરવાજો ખખડાવવાનું ચાલુ કર્યું. પાછળ પોલીસ કર્મચારીઓ પણ ત્યાં પહોંચી ગયા અને પોલીસે દરવાજો ખોલાવ્યો અને વહુ પોલીસની સાથે જ ઓપરેશન થિયેટરની અંદર ગઈ. ત્યાં જોયું તો એની આંખો ફાટી ફાટી જ રહી ગઈ, કેમ કે એની સાસુની કિડનીની તૈયારી થઈ ગઈ હતી અને સાસુ તો બેહોશીની હાલતમાં પડ્યા હતા. એને તો ખબર જ પણ નહોતી કે એક સગો દીકરો એની મા માટે આવું કરતો હતો. ત્યારે ખભા પર થેલો લટકાવીને રવિ બહારથી આવી રહ્યો હતો. એની સાથે પહેલો અમીર વ્યક્તિ પણ હતો અને રવિ એની પત્નીને પોલીસની સાથે જોઈ તો એ ગભરાવા લાગ્યો અને ત્યાંથી ભાગવા લાગ્યો.
પરંતુ હવે એની ચાલાકીનો અંત આવ્યો હતો. પોલીસ કર્મચારીઓએ તેને પકડી લીધો અને એની સાથે ઓપરેશન કરવાવાળા ડૉક્ટર અને પહેલા વ્યક્તિને પણ પકડી લીધા અને આટલા બધા પૈસા આપીને ખરીદી હતી તેમની માને. પોલીસ સ્ટેશને ગયા બાદ રવિને સારી રીતે ફટકારવામાં આવ્યો ત્યારે બધું જ સાચું કહી દીધું અને કેવી રીતે લાલચમાં આવીને પૈસા માટે તે તારી મા જનેતાને વેચી નાખી. પૂછપરછ બાદ સ્પષ્ટ થઈ ગયું. ત્યારબાદ પોતાની સાસુને ત્યાંથી લઈને બહાર આવી અને સાસુ વહુની રાહ જોવા લાગી. ત્યારે વહુને ગળે લગાડીને રડવા લાગી. વિજયાબેન હજુ સુધી પૂરી રીતે સાજા નથી થયા, પરંતુ તેઓ સમજી ગયા હતા કે મારી બહુ ખૂબ જ દુઃખી છે, એટલે શાંત કરવા માટે કહેવા લાગ્યા કે દીકરી, ચૂપ થઈ જા વહુ, બધું સારું થઈ જશે, આ ભગવાન બધું સારું કરશે. ત્યારબાદ વહુ લઈને ઘરે આવી અને ખૂબ જ સારી રીતે સંભાળ રાખવા લાગી અને હવે માજીની તબિયત થોડી સારી થઈ ગઈ હતી. પરંતુ અહીં એના મનમાં એક જ વિચાર આવી રહ્યો હતો કે મારો દીકરો ક્યાં છે? વિજયાબેન પોતાના દીકરા વિશે પૂછ્યું ત્યારે વહુ સાસુમાને આ બધી વાતો છુપાવી ન શકી અને ત્યારબાદ હોસ્પિટલમાં બનેલી બધી જ ઘટના સાસુમાને જણાવી દીધી હતી. હવે વિજયાબેન આવી વાતો જાણીને હેરાન રહી ગયા અને વિચારવા લાગ્યા કે શું કમી રાખી હતી અમારા દીકરાને કે મારો દીકરો આજે આવા રસ્તે ચાલી નીકળ્યો. ત્યારે એની વહુ સામે જોઈને એના મનને થોડી શાંતિ મળતી હતી. આ બાજુ એને 3 વર્ષની સજા મળી હતી. રવિને અને ડૉક્ટરને સજામાં સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. શાંત અને સુખદ માહોલમાં આ કારણે એમની વહુએ ધીરે ધીરે પોતાના ઘરે ઓનલાઈન જોબ શરૂ કરી દીધી હતી અને જેનાથી ઘરનું ગુજરાન ચલાવતી હતી. કેમ કે વહુ પોતાની સાસુને આવી હાલતમાં છોડીને બહાર જવા નથી માંગતી. તેમાં હવે વિજયાબેન સાજા થઈ ગયા હતા અને 3 વર્ષ વીત્યા બાદ ઘરે પાછો આવ્યો રવિ ત્યારે તેમની માના પગમાં પડીને ફૂટી ફૂટી રડવા લાગ્યો. પહેલાં જેવો ના રહ્યો, ઘણો બદલાવ આવી ગયો હતો. પ્રેમના ભાવ હતા અને દિલમાં પોતાની મા અને પત્ની પ્રત્યે લાગણી હતી. હવે બધા જ લોકો શાંતિથી રહેવા લાગ્યા હતા. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો.